નવસારીમાં સસ્તા અનાજની દુકાનમાં જીવાતવાળા અનાજના વિતરણ મુદ્દે Navsari જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. નવસારીના મોચીવાડ ગેટ પાસે આવેલા વાછિયા મહોલ્લામાં મનીષા એપાર્ટમેન્ટમાં આવેલી સસ્તા અનાજની દુકાનના ચોખામાંથી જીવાત નીકળવાના બનાવનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા વિડીયોને લઈ આજે Navsari જિલ્લા કોંગ્રેસ દ્વારા Navsari જિલ્લા પુરવઠા અધિકારી આરસી પટેલને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે સસ્તા અનાજની દુકાનમાંથી ગરીબી રેખા હેઠળ આવતા લોકોને સસ્તા ભાવમાં અનાજનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ Navsari જિલ્લામાં થોડા થોડા સમયે અનાજની ગુણવત્તા બાબતે સવાલો ઊભા થતા રહ્યા છે. હાલમાં જ સમાચાર પત્રો અને સોશિયલ મીડિયામાં જે સમાચારો પ્રકાશિત થયા તે અનુસાર સસ્તા અનાજની દુકાનમાંથી જીવાતવાળા ચોખાનું વિતરણ કરવામાં આવ્યું તે ઘટના ખૂબ જ નિંદનીય છે. ગરીબી રેખા હેઠળના લોકોને આવું અનાજ લેવા તેમજ ખાવા મજબૂર થવું પડે છે અને તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. અંતે તેમણે જણાવ્યું હતું કે આવા જીવાતવાળા અનાજ વિતરણ ઘટના બાબતે યોગ્ય તપાસ કરાવી કસૂરવાર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. આ પ્રસંગે Navsari નરેશ વલસાડિયા, એડી પટેલ, રાજન જોશી, યુથ કોંગ્રેસ પ્રમુખ જય પટેલ, નીરવ નાયક, સુરેશ રાઠોડ તેમજ આરિફ ટિંબડિયા અને આફતાબ મુલ્લા સહિતના કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કાલે એફપીએસ સિસ્ટમની અંદર આજે એક જીવાત ચોખાના અંદર મળી આવેલી છે. એ જીવાતના સંદર્ભમાં આજે અમે કલેક્ટર શ્રી Navsari ને આવેદનપત્ર આપીને એ જીવાત જે એફપીએસના અંદર મળી આવેલ છે, હવે એ જીવાત જો આજે એને કોઈ પણ ગરીબ પરિવારના રસોડા સુધી પહોંચી જાય અને તેના રસોડા જો ભોજન અને લઈને એને જો તબિયત અને એની જે પરિવાર છે એ પરિવારના સાથે ચેડા થઈ રહ્યા એવો લાગી રહ્યા છે. એટલે અમે આજે કલેક્ટર શ્રી Navsari ને આવેદન આપી અને સાહેબને જણાવ્યું છે કે આના અંદર સખ્ત સખ્ત પગલાં લે અને આ જે સિસ્ટમ છે એ સિસ્ટમને અપડેટ કરી અને અપડેટ કરીને જે એમના અધિકારીઓ છે કે આ ઇસ્યુ નથી, ઇસ્યુ નહીં બનાવે, એને અમે રિપ્લેસ કરી દીધું છે. પણ સાહેબ, એને રિપ્લેસ કરવાની કે ઇસ્યુની વાત નથી, આ કેવી રીતે થયું એની વાત છે. તમારી જે સિસ્ટમ છે એ સિસ્ટમના અંદર કંઈક ઉણપ લાગી રહી છે, તો તેને સુધારવા માટે અમે કલેક્ટરશ્રીને કીધું છે અને કલેક્ટરશ્રી પાસે અમે આશા રાખીએ છીએ અને માંગણી કરી છે કે આના પર કડકથી કડક પગલાં લે અને જેથી અધિકારીને સૂચનાઓ આપે કે આવું વારંવાર થતું આવ્યું છે એ ન થાય.
Bureau report, NTC News, Navsari.